મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા, ખાલી પ્રશ્ન પૂછો. આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે ઓળખાણ નહીં આપતા. બોલો, શું પૂછવું છે?
સાહેબ, એમાં એવું છે, આગળ જે તમને માહિતી મોકલેલી ને એમાં તમે મને કીધેલું કે પ્રાંત અધિકારીને વાંધો અરજી રજૂ કરો.
તમારો પ્રશ્ન પેલા બોલો કે તમારે વારસાઈ જે તમારી વારસદારમાં એન્ટ્રી છે કે નથી એ ખબર નથી મને, પણ તમે એમ પૂછો છો કે બીજા લોકોએ તમારી જમીન વેચી નાખી છે. હવે એમાં તમારા 7 નંબરમાં તમારા નામ ચડી ગયા છે કે નથી ચડ્યા?
હાજી, નથી ચડ્યા.
હા, તો પેલા પ્રશ્નથી શરૂઆત કરો ને. 7 નંબરમાં તમારા નામ નથી ચડ્યા, તમારા બાપુજીના નામની જમીન હતી કે દાદાના નામની?
પ્રશ્ન એવો, દાદા પરદાદાના નામની.
છેલ્લે કોના નામની હતી? તો હોય તો દાદા પરદાદાના નામની, કઈ સ્વર્ગમાંથી ન ઉતરી આવી હોય.
હાલમાં દાદીનું નામ ચાલે છે ફક્ત.
આ દાદીનું નામ ચાલે છે નહીં, હતું, અને જમીન વેચી નાખી ને.
અને હતું હતું હા.
તો સાચું બોલતા તો શીખો યાર ગુજરાતીમાં કે દાદીનું નામ હતું, ચાલે છે નહીં, હતું, અને જમીન વેચી નાખી ને.
હા, હતું હતું. હાજી.
હા, તો આમ પ્રશ્ન પૂછો ને યાર, કેટલું ભણેલા છો એ ખબર નથી પડતી, કેવા પ્રશ્ન પૂછો છો એ.
2011માં એક નોંધ પડી જેમાં તેમના દીકરા અને દીકરીઓનું નામ ચડાવવામાં નથી આવ્યું અને ત્યારે એ એક જમીન વેચી નાખી છે.
વેચી મારી તો અત્યારે દાદીનું નામ ચાલે છે એમ કહેવાય?
અને ત્યાર પછી
ન કહેવાય ને.
ના.
હા, તો એમ પ્રશ્ન પૂછો ને સીધો કે ભાઈ દાદીની જમીન હતી સામે વાળાએ વેચી નાખી, એમને પૂછ્યું નથી, વાર્તા પૂરી.
હાજી હાજી.
તો આવા સમયે અત્યાર સુધી ક્યાં હતા 12 વર્ષ સુધી, એ મને કયો પેલા. તમારી ઉંમર કેવડી છે?
મારી 53.
53. 53 માંથી 12 બાદ કરો તો 41 થયા ને.
હાજી.
તો 41 વર્ષના થતા તેથી ખબર નહોતી આજ 12 વર્ષ સુધી ક્યાં હતા? આપણી મિલકતનું આપણે રક્ષણ ન કરીએ. હવે તમે છે ને વિલંબ માફીની અરજી કરવી પડશે તમારે પેલા.
એવું છે કે, સોરી,
વિલંબ માફીની અરજી કરવી પડશે. હવે ખબર તો કાંઈ પડતી નથી, મારી પાસે અરજીનો નમૂનો પાછો મગાવો છો.
બરાબર
નમૂના આધારે જાશો તો કોઈ સાંભળશે નહીં.
બરાબર.
પેલા વિલંબ માફીની અરજી કરવાની, ડિલે કંડન. શું કરવાનું? વિલંબ માફી.
ડિલે કંડન, વિલંબ માફી.
અને વિલંબ માફીની અરજીની સાથે સાથે કેસ દાખલ કરો. કોઈ સારા એડવોકેટ રાખજો. તમને કઈ રજૂઆત કરતા આવડતી નથી, તમે શું રજૂઆત કરશો, કોઈ સાંભળશે નહીં. હા, સમજાઈ ગયું બરાબર?
ઓકે ઓકે ઓકે. હાજી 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 હાજી
હા, દાદીના નામની જમીન છે એમ નહીં, દાદીના નામની જમીન હતી, એ લોકોએ તમને વારસદાર તરીકે દાખલ કર્યા વગર વેચી નાખી.
હાજી હાજી.
તો એના માટે વારસદાર તરીકે તમારો અધિકાર તમારે જોઈ છે.
બરાબર બરાબર
તો લાંબો સમય વયો ગયો, તમે અત્યારે જાગ્યા છો.
બરાબર.
ઘણાય છે ને સવારમાં મારી જેમ 6 વાગે ઉઠતા હોય અને ઘણા બહુ વહેલા ઉઠી જતા હોય, 10-11 વાગે ઉઠે ને કોક તો એનાથી વહેલા ઉઠે, 12 વાગે ઉઠે, આવા કેટલાય હોય છે.
હાજી. હા હાજી
એમ આપણે મોડા ઉઠ્યા છીએ તો ડિલે વિલંબ માફીની અરજી કરો અને કેસ મૂકો.
હાજી.
હા, તમારા નસીબ હશે તો તમને કોક સાંભળશે. હા, ભલે ભાઈ.
હાજી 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 હાજી.
એ ખેડૂત મિત્રો, બાપલા હાથ જોડીને વિનંતી, પ્રશ્ન તો સીધો પૂછો ભાઈ. એક ભાઈ મન ભેગો થઈ ગયો, સમજ્યા? મને કે રૂપિયો પાવલી અને હોપારી છે. હવા રૂપિયો અંદર જાવું જ ક્યાં? મને કે હોય તો આપો ને. મેં કહ્યું નહીં હોય તો સામે દુકાન ખોલાવશું રાતે, મને ઓળખે છે, કીધું મારે બોર્ડ નંબર મારેલા છે, ફોન કરશું આપણે. ઘણા મને ડાયરેક્ટ ફોન નથી કરતા. હા, એમ આપણે હોપારી માટે ડાયરેક્ટ ફોન કરશું, કીધું રમણીકભાઈને ફોન કરે છે બધા, તો ક્યારેક આપણે એને ફોન કરશું, તારે જાવું છે હું ક્યાં, શું કરવું છે? મને કીધું આ ટ્રેન ઊભી છે એમાં જલ્દી જલ્દી હરિદ્વાર જવું છે. હું તો રૂપિયો પાવલી લઈને શું કરવા છે અને હોપારી લઈને શું કરવું? મને કે રૂપિયો પાવલી મૂકી ઊંધી હોતા હોપારી મૂકીને એના ઊંધા માથે રહીને એવા આકરા તપ કરવા છે, એવા આકરા તપ, મેં બરોબર ફાટી મરીશ. આવા આકરા તપ કરવાનું શું કારણ છે? એ કે એવું હેબડું છે કે અપસરાવું તપોભંગ કરાવવા આવે તો આપણી અપસરાવું જોવા જ આવી છે. બોલો, ક્યાંથી ક્યાં કરીને ફેરવે ભાઈ. સીધો પ્રશ્ન પૂછો ને કે અપસરાવું જોવા જ આવી, ના પાડું ભાઈ આવતી હતી હવે નથી આવતી. એમ તમારે જે પ્રશ્ન પૂછવો એ સીધો પૂછવો, ગોળ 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 જલેબીની ગોળે ફેરવો, મને સમજાય નહીં અડધું તો.